દિલ્હીમાં જે રીતે ખેડૂતો એકઠા થયા હતા તેવો જ નજારો જો સુરેન્દ્રનગરમાં જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે રાજુ કપરાડાની આગેવાનીમાં સુરેન્દ્રનગરના ખેડૂતો મૂળી, થાનગઢ અને હવે વઢવાણમાં પણ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. શું છે સમગ્ર ઘટના અને કેમ ખેડૂતો સુરેન્દ્રનગરના એક થઈને આંદોલનનો માર્ગ અપનાવવા જઈ રહ્યા છે તેની હું આજે આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. મૂળી અને થાનગઢના ખેડૂતો છેલ્લા પંદર દિવસથી સિંચાઈના પાણી માટે રાજુ કપરાડાની આગેવાનીમાં લડત ચલાવી રહ્યા છે. તે દ્રશ્યો પણ આપે આગળ જોયા હતા, જ્યારે રાજુ કપરાડાની આગેવાનીમાં આ ખેડૂતો એકઠા થયા હતા અને તેમણે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. હવે વઢવાણ તાલુકાના ખેડૂતો પણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને તે પણ આજે ખોડુમાં મિટિંગ કરશે રાજુ કપરાડાની આગેવાનીમાં અને ખેડૂત આગેવાનો એક થઈને આગળની રણનીતિ તૈયાર થશે. હવે ઘાટ એવો સર્જાઈ રહ્યો છે કે રાજુ કપરાડાની આગેવાનીમાં સમગ્ર સુરેન્દ્રનગરના ખેડૂત આગેવાનો એક થઈ રહ્યા છે અને પોતાની જે પાણી માટેની લડત છે તે ચલાવી રહ્યા છે. રાજુ કપરાડાનું કહેવું છે કે પંદર દિવસ પહેલાં આ ખેડૂતોને અચાનક જ જે પાણી મળતું હતું એ બંધ કરી દેવામાં આવ્યું. જ્યારે દોઢ મહિના પહેલાં સૌની યોજના અંતર્ગત ખેડૂતોને પાણી આપવામાં આવ્યું, આ ખેડૂતોએ મોંઘા બિયારણ લાવીને ખેતી શરૂ કરી, ત્યારબાદ અચાનક જ જે સિંચાઈનું પાણી મળતું હતું તે બંધ કરી દેવામાં આવતા હવે જે ખેડૂત જે પાકને પોતાના દીકરા જેવો પ્રેમ કરે છે તે જ પાક હવે સુકાઈ જવાના આરે આવીને ઊભો છે. હવે આ ખેડૂત આવામાં શું કરે? ત્યારે હવે ખેડૂત જે સુરેન્દ્રનગરના ખેડૂતો છે હવે ધીરે ધીરે એક થઈ રહ્યા છે અને સરકાર સામે બાયો ચડાવીને આંદોલનનો માર્ગ અપનાવવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે રાજુ કપરાડાએ આજના કાર્યક્રમ જે વઢવાણનો કાર્યક્રમ છે તેમજ આગામી સમયમાં કેવી રણનીતિ અપનાવવામાં આવશે તેને લઈને અમારી સાથે વાત કરી હતી.
નમસ્કાર મિત્રો, હું છું રાજુભાઈ કરપડા. છેલ્લા પંદર દિવસથી મૂળી તાલુકા અને થાનગઢ તાલુકાના વીસથી વધારે ગામડાઓમાં ખેડૂતો સિંચાઈના પાણી મુદ્દે સરકાર સામે અને તંત્ર સામે લડી રહ્યા છે. ખેડૂતોએ પોતાનો શિયાળુ પાક આજથી દોઢ મહિના પહેલાં પાણી સૌની યોજના મારફત આપવામાં આવ્યું એટલે ખેડૂતોએ મોંઘું બિયારણ ખરીદી કરી અને શિયાળુ પાકની વાવણી કરી. અચાનક પાણી બંધ કરી દેતા આજે હજારો હેક્ટર જમીનમાં ખેડૂતનો પાક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. જેને ખેડૂત બાળક કરતાં વધારે પ્રેમ કરે છે એવો ખેડૂતનો મોંઘા મૂલો પાક આજે બળી જવાના આરે છે. અનેક રજૂઆતો કરવામાં આવી, તંત્રના પેટનું પાણી હલતું નથી. સૌની યોજનાના અધિકારીઓનો એક જ જવાબ હોય છે કે અમારી પાસે પાણી નથી. વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે એકસો પાંત્રીસ મીટરની સપાટીએ સરદાર સરોવર ડેમ ભર્યો છે. સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ ઓવરફ્લો થઈ હજારો ક્યુસેક પાણી વેડફવામાં આવ્યું છે. ત્યાં કચ્છમાં પણ નાના રણમાં હજારો ક્યુસેક પાણીનો બગાડ થાય છે, પરંતુ અહીંયા જ્યારે જગતના તાતને પાણીની જરૂર છે ત્યારે તંત્ર પાસે પાણી નથી. આજે વઢવાણ તાલુકાના ખેડૂતો અને ખેડૂત આગેવાનો ખોડુમાં એકત્રિત થવાના છે. મૂળી અને થાનગઢના ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવાની પણ ચર્ચા કરવામાં આવશે. આગામી દિવસોમાં જિલ્લા મથકે આક્રમક રજૂઆત કરવા જ્યારે ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થશે ત્યારે એ ખેડૂતોની સાથે વઢવાણ તાલુકાના અને અન્ય તાલુકાના ખેડૂતો પણ જોડાવાના છે. સાયલા, મૂળી, થાનગઢ, ચોટીલા અને વઢવાણના સીમાડાઓના ગામડા આજે પણ આઝાદીના પંચોતેર વર્ષ પછી પાણીથી વંચિત છે. આ ખેડૂતોએ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે આરપારની લડાઈ લડવાનો સંકલ્પ કરી લીધો છે. ટૂંક સમયની અંદર જિલ્લા મથકે કાર્યક્રમો થશે, ગામડે ગામડે ખેડૂત વિરોધી નેતાઓના બેનરો લાગશે અને આજે રાત્રે વઢવાણ તાલુકાના ખેડૂત આગેવાનો સિંચાઈના પાણી મુદ્દે ચર્ચા વિચારણા કરી અને આગામી રણનીતિ તૈયાર કરશે. આભાર.
તો આગામી સમયમાં સુરેન્દ્રનગરમાં ખેડૂતો એક થઈને સરકારને ઘેરે તો નવાઈ નહીં, જિલ્લા કચેરીઓએ પણ તેઓ ઘેરાવ કરીને આવેદનપત્ર પણ આપશે અને આગામી સમયમાં તેઓ આકરા પાણીએ જોવા મળશે તો નવાઈ નહીં. અને દિલ્હીમાં જેવા દ્રશ્યો હતા તેવા જ દ્રશ્યો જો સુરેન્દ્રનગરમાં સર્જાય તો નવાઈ નહીં, કારણ કે રાજુ કપરાડાની આગેવાનીમાં આ તમામ ખેડૂત આગેવાનો એકઠા થઈ રહ્યા છે. તેમજ તેઓની માંગ છે કે સિંચાઈનું પાણી આપવામાં આવે. રાજુ કપરાડાએ ગંભીર આરોપ પણ લગાવ્યા કે એક તરફ પાણીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે અને બીજી તરફ જે સુરેન્દ્રનગરના તાલુકાઓ છે તેને પાણી નથી મળી રહ્યું અને પાણી માટે ખેડૂતોને વલખા મારવા પડી રહ્યા છે. આ વાત તેમણે કરી અને તેમણે એ પણ જણાવ્યું કે જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી ખેડૂતોને સિંચાઈનું પાણી સુરેન્દ્રનગરમાં નથી મળી રહ્યું, પરંતુ હવે એક લડાઈ લડવાની છે જેના કારણે સુરેન્દ્રનગરના ખેડૂતોને નિયમિત સિંચાઈનું પાણી મળે અને તેઓ પોતાનો પાક વાવી શકે. આ વાત રાજુ કપરાડાએ કરી અને આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે કેવા પ્રકારની રણનીતિ ઘડવામાં આવે છે, સરકાર ઝૂકે છે અને પાણી આપે છે કે નહીં, કારણ કે જો પાણી નહીં મળે તો આ ખેડૂતોનો પાક સુકાઈ જશે અને ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થશે. નવાઈની વાત એ પણ છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા એવા તાલુકાઓ છે જ્યાં પાણી નથી મળી રહ્યું અને ખેડૂતોને જે અધિકારીઓ છે એ પણ વ્યવસ્થિત યોગ્ય જવાબ નથી આપી રહ્યા. તેઓ એવું કહી રહ્યા છે કે પાણી નથી. બીજી તરફ રાજુ કપરાડાએ એ પણ આરોપ લગાવ્યા કે પાણી ઘણી બધી જગ્યાએ વેડફવામાં આવે છે જ્યારે ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. જે જગતનો તાત લોકો માટે અનાજ પકવે છે તેને જ સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. આ સમાચારને અમે સતત અપડેટ કરી રહ્યા છે. આગળ પણ ખેડૂતો કયા પ્રકારની રણનીતિ અપનાવશે તે પણ અમે આપના સુધી એ સમાચાર પહોંચાડીશું. તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.